કીધા ચારુ ચરિત્ર ગાન કરવા જેણે કરુણા કરી, વંદુ મંગલ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. દીક્ષાર્પ્ય હો ગુણાતીત સમી જેને ગુરુ જોગીએ, પાકાને વરિયાપ દિવ્ય દ્વયનું અદ્વૈતનો ખોજ છે. ભેદે સાક્ષી અનંતના સ્વરૂપયા શાસ્ત્રી મહારાજનું, એવા સ્વામી હરિપ્રસાદ ચરણે વંદન સદા હું કરું. સહજાનંદ સ્વામી મહારાજની જય, શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુરુ હરિ શાસ્ત્રીજી મહારાજની જય, ગુરુ હરિ યોગીજી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ Hariprasadswami મહારાજની જય જય જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસની જય જય જય. પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય સ્વામી શ્રી સંત પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી, પૂજ્ય સુબોધ સ્વામી, પૂજ્ય આચાર્ય સ્વામી, પૂજ્ય આનંદ સ્વામી, પૂજ્ય ગુણગ્રાહક સ્વામી, પૂજ્ય હરિસૌરભ સ્વામી, સૌ સંતો અને ગુરુ હરિના લાડકા સૌ ધામના મુક્તો. અદ્ભુત અદ્ભુત લાભ મળી રહ્યો છે. સ્વામીજી બહુ રાજી થતા હશે આ વાતો સાંભળી, બહુ સાચું કહું છું. એ મનીષભાઈએ વાતો કરી, એ મિતેશભાઈએ વાતો કરી, સુબોધ સ્વામીએ વાતો કરી, ત્યાગ સ્વામીએ આપણને અદ્ભુત અદ્ભુત વાતો કરી. એ કેવળ આધ્યાત્મિક વાતો હતી, પોતાના આત્માને સુખી કરવા સિવાયની બીજી કોઈ વાત નથી દરેકની વાતમાં. અને ખરેખર સ્વામીજીને આપણી પાસે આ કરાવવું હતું. અમે હમણાં આજે ચાર સાડા ચાર એક મિટિંગ કરી. અચાનક જ કાલ રાત્રે વિચાર આવ્યો કે આવું કંઈ કરવું છે અને એ ગોઠવ્યું. પચીસ એક મુક્તો હતા, વીસ પચીસ. વાતે કરી ત્યાં કે જે વાત મનીષભાઈમાંથી સ્વામીજી બોલ્યા, જે વાત મિતેશભાઈમાંથી સ્વામીજી બોલ્યા, સુબોધ સ્વામી જો કે હાજર હતા પણ મનીષભાઈ હાજર નહોતા એ વાતોમાં, છતાંય જે કહેવાનું હતું એ બે મુક્તોમાંથી અદ્ભુત અદ્ભુત ગોષ્ઠી આપણને મળી. ગુણાતીતાનંદ સ્વામીની વાતમાં વાત છે, આપણે કેવા છીએ એની વાત કરું છું.
સ્વામી કે સ્વામિનારાયણ સ્વામી વાત કરે, જીવતા મરે ને મરીને ચાલે એને આ વાત થાય. આ વાત એવી વાતો છે. આ મનનું મૂકવાનો હોય ને મરવા જેવું લાગે. પોતાની માનિંદા, પોતાનું સત્ય છોડો, મર મરવાનું વધારે વાલું લાગે એમ. પણ એ વાત આપ સૌ શાંતિથી સાંભળી અને ગ્રહણ કરી રહ્યા છે એટલે ખૂબ આનંદ છે. સ્વામીજી એટલે ખૂબ રાજી થતા હશે કે મારે જે કરાવવાનું છે થઈ જ રહ્યું છે. એમને ખરેખર સંતોષ હશે આપણા તરફથી, પણ એટલે આપણે સંતોષ માનવો નથી એમ. બહુ મોટી જવાબદારી આપણા સૌની છે જે પાંચસો સાતસો બેઠા છીએ, અને એ જવાબદારી એ છે ક્યારેય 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 આપણા થકી એવી અસેવા ના થાય જેનાથી સ્વામીજીનું ખોટું દેખાય. આ સમય જો આવી રહ્યો છે, ઘેરે પ્રસંગ બનશે, મંડળોમાં બનશે, અને આપણા બધા ભેગા થાય જ્યાં પ્રસંગો તો બનવાના જ છે, પણ એ પ્રસંગો મને કંઈક આપવા માટે સ્વામીજીએ સંકલ્પ કર્યો છે એના માટે છે, એવી દ્રષ્ટિથી એ પ્રસંગોને આપણે સ્વીકારવા છે. અને એ પ્રસંગોમાં પાંચ સૂત્રો તરફ નજર રાખવી છે જે સ્વામીજીના જીવનનું રહસ્ય છે અને એમનો અભિપ્રાય છે. બધાને ખબર છે, નાના નાના બાળકને પણ એ પાંચ સૂત્રોની ખબર છે. આપ તો સૌ કાર્યકર્તા છો, મરણિયા છો. એ વાતમાં સ્વામીજીનું જીવન તમે જુઓ તો ડિટ્ટો એ પ્રમાણે સ્વામીજી આખું જીવન જીવ્યા છે આપણી સામે. આપણે એ વાત પકડીને ઉત્સવ કરવો છે. અને હું તો એવું માનું કે એ વાત ખરેખર પકડી તો ઉત્સવ કરે તો આખી જિંદગી આપણી ઉત્સવમય થઈ જાય. હા હા, બહુ પાકી વાત છે. મહારાજ જેટલું રાખે એટલું, પણ ઉત્સવમય વાતાવરણ અંદર આપણે હોય, બહાર ભલે હોરી હરખતી આપણને કંઈ લેવા દેવા નહીં થાય એવું કરી આપે. ત્યાગ સ્વામીએ પર્વત બાપાની વાત કરી, કેવું અદ્ભુત જીવન એનું. અને સ્વામીજી તો એવું ઈચ્છતા હતા કે આવા હજારો પર્વતભાઈ, ગુણાતીતાનંદ સ્વામી તો બોલ્યા સંબંધ તો છીએ જ. કેટલી મોટી વાત છે અનંત પર્વતભાઈ, ઓહો હો હો. સ્વામીએ કે ઉકાળો નહોતો પીધો એવું નહીં, એનો સંબંધ એવો છે આપણને, આપણને તક એવી છે જીવનમાં કે થોડા ઝૂકીએ ને આપણને ત્યાં સુધી સ્વામીજી હાથ પકડીને પહોંચાડી દે.
અને આપણા જીવનમાં એ સમય આવ્યો છે, તક આવી છે, એ તક આપણે જવા દેવી નથી. એટલે જે કોઈ નાના મોટા પ્રસંગો ઘરમાં બને, મંડળમાં બને, કે આપણા સત્સંગ સમાજમાં શ્રીહરિ પ્રદેશ, યોગીજી પ્રદેશ, ધર્મભક્તિ પ્રદેશ અને સુન્નત પ્રદેશ, આપણે અત્યારે એટલાની વાત કરીએ તો એ પ્રસંગો બને એ મારા સારા માટે થઈ રહ્યું છે એવું આપણને મનાય ને, એ ખરેખર સત્સંગ કર્યો કહેવાય. અમે ગોષ્ઠી કરતા વાત કરી હતી પર્વતભાઈની, બધાને એમ રહે કે હારું આ કણબી આવ્યો અને મહારાજ એના વખાણ કરે, એટલે પેલા બધા ઊંચા નીચા થાય સંતો પરમહંસો બધાય. પછી મહારાજથી ના રહેવાયું. એક દિવસ આયા ને પર્વતભાઈ, મહારાજે બોલ્યા પર્વતભાઈ આગળ આવો, અહીં બેહો. કે પેલા સંતો વચ્ચેથી આવવાનું થયું એટલે પેલા અમે આમ થોડા આમ આમ સંકોચાઈએ. મહારાજ કે હે પરમહંસો, આ પર્વતભાઈના ચોરણાની હવા લાગશે ને તમને તો કામાદિક દોષ તમારા ટળી જશે. એ કેવો સંબંધ કર્યો છે! એવો સંબંધ કરવાનો સમય આપણા માટે આવ્યો છે. આ સ્વામીજીએ બહુ કૃપા કરીને સમય આપ્યો છે આપણને, અને આપણે એ સંબંધ કરવો છે, પણ એના જેવા ભીડામથી નીકળવું પડે. હો હા, આપણે એમ માને એક તાલીઓ પાડે એમ થઈ જાય, ભૂલી જવાની વાત છે. એટલે હાથ ગામ બદલાયા છે, હારું કેવું પડે. સાત ગામ, સાત છોકરો હતો પાછો, નાનું કુટુંબ નહોતું. નાનું કુટુંબ સુખી કુટુંબ નહીં, પેલું કંઈક એવું નહોતું, હાથ બાળકો હતા. પેલા નવાબે કહ્યું આજ રાત પહેલા ખાલી કરો, મહારાજ તો જતા રહ્યા ઘોડા પર બેહીને. કેવું ચરિત્ર પ્રભુનું, વિચાર કરો. એ રાત્રે બે ગાડા ભર્યા છે એણે અને બધો ઘર વખરીને બધું લીધું છે. રાતે ને રાતે અગતરાય છોડ્યું છે. બીજા ગામ ગયા, થોડા દાડા થાય કે અહીંથી બદલો, નવાબને ફીસી ચડી ગઈ હતી. સાત વખત ગામ બદલાયા. એટલે મુક્તાન સ્વામી બધું જોયા કે મહારાજને કે અને હાથ ગામ બદલે, એના પર દયા તો કરો હવે. પછી મહારાજે ખબર અંદર પૂછ્યું, પર્વતભાઈ કેવું ચાલે છે? મહારાજ આપનો સંબંધ હોય આનંદ છે, જમો ખાવા પીવાનું કેવું? તો કે મહારાજ એની ચિંતા ના કરતા. એ કેવી નિષ્ઠા હશે એની. સ્વામી વાતમાં વાત બોલ્યા ને ત્યાગ સ્વામી કે એના જેવી પ્રીતિ કોઈ સાથે નહીં એમ. એ મહારાજ સાથે કેવી પ્રીતિથી જોડાયા છે કે મહારાજ તમે છો એટલે બધું છે જ. આપણે તો સહેજ નોકરું જાય ને તો આમ થાય કે સાલું કેમનું થશે ને શું થશે ને, પાંચ તો ફોન આવે, સ્વામી આનું શું કરશું એમ, આ મારી જમીનનું આ ને મારા ખેતરનું આ ને મારા છોકરાનું આ ને અને કેનેડા મોકલવું છે અને લંડન. અરે ભાઈ ના નહીં, બધું થશે. ભગવાનની વાતમાં વિશ્વાસ રાખીને દોડવાનો નિષ્ઠાથી. પર્વતભાઈ કેવું દોડ્યા. પછી મહારાજને મહારાજ પધાર્યા મહારાજે કહ્યું ભાઈ તમારો બાજરો અકબંધ રહે, આ બાજરો આપી દો, ઉપર લીપી કાઢો, ઉપરથી ખોલતા નહીં. તો પેલો બત્રીસ મણ બાજરો કેવો કંઈક બાજરો હતો, એ પર્વત બાપાએ કાઢી આપ્યો અને થોડો બાજરો રાખ્યો. નીચેથી ખોલે એટલે બાજરો નીકળ્યા જ કરે. હે, આખું વરસ નીકળ્યો. એ પર્વતભાઈને તો ચાકરો હતા, સાત બાળકો હતા, ઘરવાળું, મોટું ફેમિલી હતું, બધાને રોટલા ખવડાવવાના. અને બહુ દયાળુ, કોઈ આવ્યો હોય ભૂખ્યો જાય જ નહીં. બારણામાં આવ્યો હોય, આ રણછોડજી એવા છે અમારા, એના બારણામાં કોઈ ભૂખ્યો ના જાય. ત્યાગ સ્વામી એના રસોડામાં જઈને કોઈ પણ સમાજની વ્યક્તિ ખાવાનું માગી શકે કે બા ખાવું છે, ચા પીવી છે, નાસ્તો કરો, ના હોય તો બનાવી દે. પણ એ તમે બધા એવા છો. પણ કસોટીમાંથી આપણે આ આ જે સમયો ઉત્સવ છે ને, અહીંયા પ્રતિષ્ઠા કરવી છે, એની આ વાત છે. પ્રતિષ્ઠા સણિયા મંદિરમાં થાય, ભેગી હૃદયાકાશને વિશે મહારાજ બિરાજમાન છે, મનાઈ જાય આપણને. અત્યારે કોઈ સારા વિચારો તો મનાય ને પાછું રજોગુણ તમોગુણ ચાલુ થાય ને ત્યારે સારું કેમનું થશે ને શું થશે ને એવા વિચારો આવે. એટલે આપણો ઉત્સવ ખરેખર પોતાનો બનાવવો છે. સમયો પોતાનો કરવા માટે ત્યાગ સ્વામી કંઈક હાથ ઊંચા કરાયા બધાને. નહીં, તમે કહ્યું ને કે હાથ ઊંચા કરો એવું, એકે હાથ ઊંચો ના કર્યો કે આ વાત તમે ના સમજ્યા હોય એટલે ના કર્યો હોય. વાત ના સમજાવી હોય તો એવું બને. છ મરણિયા કેસરિયા આપણે કરવાના જ છે, પરાણાય કરવાના છે ને. યોગી બાપાએ છે ને એકાવનમાં સાધુ બનાયા. એકાવનમાં એકાવન સંતો બનાયા એકસઠમાં. તો મુંબઈ આપણા કાંતિકાકા માધવજીવન સ્વામી, એમના મોટા ભાઈ જ્ઞાન સ્વરૂપ સ્વામી બહુ રંગીલો યુવક હતો, બોમ્બેમાં રહેલા. અને એટલે બાપા બાપાએ કહ્યું આને બનાવે. કાંતિકાકા કે બે જા, કાકાજી કે બે જા, પપ્પાજી કે બે જા. બેસી ગયો બિચારો, પંદરથી મૂંઝાયા કરે. એટલે બાપાને કે બાપા મારાથી નહીં રહેવાય, મારે નહીં રહેવું. બાપા કે બેહો વાત કરીએ આપણે. એટલે યોગી મહારાજે બેહાડે. આપણા બધાનું આવું થયેલું છે એટલે હું વાત કરું છું. એટલે બાપા કે ગુરુ, એક આ જાંબુની સિઝન ચાલે છે ને, એક જાંબુ વેચવા આવ્યો વેડમાંથી, માથે ટોપલો લઈને, જાંબુલો જાંબુલો, પારસ છે પારસ, મોટા મોટા મીઠા છે, પાક્કા છે. એટલે મિયા ભાઈએ કહ્યું ભાઈ મુઝે લેના ઇધર આ જા, તો ઘર મેં બુલાયા ઇસકો.
એટલે જાંબુ સાથે એના પેલા પાંદડા તાજા તોડે, થોડા પાન બી હતા, એમાં એક ભમરો બેઠેલો હતો. તે પેલા તોલ્યું ને એમાં પેલા પાન હાથે પેલો ભમરો અંદર ગયો. એટલે મિયાએ પછી આમ જાંબુ લીધા, પેલો ભમરો ઉડવા જતો હતો, મિયાએ આમ કરી દીધું, તોલ મેં આયા હે તુજે નહીં જાને દૂંગા. એમ આપણે બધા સ્વામીજીના તોલમાં આવેલા છો, એટલું તો યાદ રાખજો જ. તમે છટકવા માગશો ને તો એ સ્વામી છટકવા નહીં દે તમને, કારણ કે આપણો આ જન્મનો સંબંધ નથી. ખૂબ ભીડો બેઠો તમે બધાએ, હું સાક્ષી છું એ વાતનો. તમારા સમર્પણને સેલ્યુટ છે, ખરેખર કહું છું. હું સારું લગાડે એવું સહેજ બી કહું એવો સાધુ નથી, સાચી વાત ચોક્કસ કહું. એટલે તમને બધાને ખરેખર વંદન છે, દંડવત પ્રણામ છે. પણ આ લડાઈ કોઈક જુદી છે, મન બુદ્ધિથી પાર જવાની લડાઈ છે. આ આ સમય એવો છે આપણા માટે. એટલે જે મિતેશભાઈ અને ભાઈએ મનીષભાઈએ ગોષ્ઠી કરીને ખરેખર વાગોળવા જેવી છે. પણ સમયો આપણે બહુ જ અદ્ભુત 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 રીતે મન બુદ્ધિના સમર્પણથી ઉજવવો છે. તમારે બધાનો ઉમંગ છે, મહારાજ બહુ ભળવાના છે, બહુ જ ભળવાના છે, બહુ સાચું કહું છું. પણ સમયો પોતાનો બને એના માટે પાંચ સૂત્રોમાં ડૂબવું છે આપણે. પ્રસંગે ભૂલી જવું, નમી જવું, જતું કરવું, મરશે જવા દો ને, એમ આ બધું આવું જ હોય, મહારાજ કરતા હતા છે, બગડવા દેવાના નથી, એવો વિચાર સાથે જતું કરવું એમ. અને પછી ખમી લેવું. ઓહો, સ્વામીજીએ કેટલું બધું સહન કર્યું છે, સ્વામીજીએ કેટલું બધું આપણું મારું ને આપણા બધાનું જતું કર્યું છે, ભૂલી ગયા છો, કેટલી બધી ક્ષમા. ઓહો, આવા ક્ષમાવાન પુરુષ ધરતી પર આવશે કેમ, બહુ મોટો સવાલ છે. એટલી બધી ક્ષમા સ્વામીજીના જીવનમાં હતી, એના હૃદયમાં. એણે ક્યારેય કોઈનું કશું જોયું નથી, ક્યારેય નહીં ને પોતાનું બલિદાન આપી દીધું છેલ્લે, આહુતિ પોતાના દેહની આલી દીધી એ મહારાજ તમારા માટે. અને છેલ્લું સૂત્ર ઓગળી જવું, નિતાંત ઓગળેલા રહ્યા સ્વામી. એનો કોઈ મનનો વિચાર નહીં, એનો કોઈ નિર્ણય નહીં. એ કેવું જીવ્યા હશે પુરુષ. આપણે એના દીકરા છીએ, ભૂલવું નથી ક્યારેય, ક્યારેય ભૂલવું નથી. અને એવા પ્રસંગે આપણે ખરેખર આ પાંચ સૂત્રોમાં ડૂબેલા રહીશું ને તો સમયો આપણો બનશે બનશે. આપણે અલૈયા નહીં બનીએ, આપણે મંથરા કે કઈ કઈ નહીં બનીએ, બહુ ખાતરીવાળી વાત કરું છું. પણ આ પાંચ સૂત્રો પકડવા પડશે, બાકી તો અલૈયા છીએ જ.
આ કોકના વખાણ થાય તો મરચા લાગે જ છે, ના નહીં પાડી શકીએ. ઈર્ષાના વમળો છે અંદર એટલે નીકળે છે, પણ એથી પર જવાની તક, સર્વોપરી તક આ છે. સાત મહિના છે આપણી પાસે. આના માટે આપણે આજથી કાલથી આ શિબિર પતે એટલે રોજ બે કલાક આપવા છે. આપણે સાતસો જણ છીએ, બે કલાક આપીએ એટલે રોજના ચૌદસો કલાક થયા. સાત કલ સાત મહિનાના બસો ને દસ દિવસ એકવીસ ગુણ્યા ચૌદ કરીને આચાર્ય મહારાજ કેટલા થાય? ઓહો હો હો, એ કેટલી બધી શક્તિ ભેગી થાય તમને ખબર નથી. આપણે સૂવું નથી, ઊંઘ ઓછી કરવી છે, પણ બે કલાક ઠાકોરજી માટે રેગ્યુલર ડિવોટ કરવા છે. અને યુવા પ્રવૃત્તિ સાથે સાથે યોગી શતાબ્દીમાં ત્યાં અહીં આપણે સ્વામીજી આપણે પણ વિષય વ્યસનને વેમ પ્રભુ ભજવા દે કેમ એવા નાના નાના નાટકો તૈયાર કરાયા હતા. મને વિચાર એવો આવે છે કે આપણે શ્રીહરિ પ્રદેશ, સુંદર પ્રદેશ, ધર્મભક્તિ પ્રદેશ ઢંઢોળી નાખવો છે યોગીજી પ્રદેશ સાથે. તો આવા શેરી નાટકો, શેરીના નાટકોને ભગવાન સ્વામિનારાયણના જીવનના પ્રસંગો, પેરેલલ સ્વામીજીના પ્રસંગો, એ પછી સ્વધર્મનો હોય, દાસત્વનો હોય, એમની ગરીબાઈનો હોય, એમના સુહૃદભાવનો હોય, એમની atmiyata નો હોય, એમની સરળતાનો હોય, એમની સહજ અવસ્થાનો હોય, એ જે બધા ગુણો એના છે એના પરથી ભગવાન સ્વામિનારાયણના આવા અનંત કલ્યાણકારી ગુણો હતા. સ્વામીજીના પણ અનંત હતા. એ બંને પ્રસંગો બે એક એક બે બે પ્રસંગ લઈને એ સ્ટેજ ઉપર આપણે સુરતની શેરીએ શેરીએ ભજવવા છે. અડધો કલાક કીર્તન આરાધના થાય અને અડધો પોણો કલાક આ કાર્યક્રમ થાય. એવી રીતે આનંદ સ્વામી પધાર્યા છે, એમને કહીએ કે આપણે યોગીજી પ્રદેશમાં પણ એવું, રણછોડજી પધાર્યા છે, રાજુભાઈ છે, એ ત્રણે ત્રણ ચારે ચાર પ્રદેશમાં આપણે આ એક કાર્યક્રમ કરવો છે. એના માટે તો બે કલાક આપવા પડશે, એમાં ટાઈમ જોઈશે જ. દરેક મંડળના દરેક વ્યક્તિ આપવો પડશે ટાઈમ, દરેકને સેવા મળવાની છે. અને સેવા પછી છેલ્લે મધ્ય અઠ્યાવીસ એકતાલીસ ત્રેસઠ પ્રમાણે થાય. મહારાજે તો મધ્ય એકતાલીસની શરૂઆતમાં એવું કહ્યું જેને પરમેશ્વર ભજવા હોય. કેવી અદ્ભુત વાત છે! આ ડેફિનેશન ધરતી પર ભગવાન સ્વામિનારાયણ છે કોઈ આપી ના શકે. બાકી પરમેશ્વર ભજવા એટલે માળા ફેરવવી, ધૂન કરવી, આરતી કરવી, ભજન કરવું, કીર્તન ગાવા, એ બધી પરમેશ્વર ભજે એવું આપણી ડેફિનેશન. મહારાજ કે એવું નહીં, જેને પરમેશ્વર ભજવાના ભગવાનને ભગવાનના ભક્તની સેવા ચાકરી મળે. વાહ, આપણાથી કશું થાય એવું નહીં. આ એકસો આઠ મણકા બી નિર્વિકલ્પપણે ન ફરે.
આપણા મન બુદ્ધિ એવા છે. એ ભજન ચોવીસ કલાકનું થાય એના માટેનો આ રસ્તો છે કે મધ્ય અઠ્યાવીસ ને મધ્ય એકતાલીસ ને મધ્ય ત્રેસઠ તરફ નજર રાખીને સેવા કરીએ. બસ, ના થાય ત્યાં રાતે પ્રાર્થના કરીએ કે મહારાજ આજે આ વિચાર સાથે સેવા થઈ છે, આજે આ વિચાર સાથે આવા માનના સંકલ્પો સાથે સેવા થઈ છે, આવા ઈર્ષાના ભાવથી સેવા થશે. આવું જ બધું થતું હોય આપણું અંદર, એટલે પુણ્ય સ્રવી જતું હોય. પણ આપણે પુણ્યને જવા દેવું નથી, એ પુણ્યને જમા કરવું છે. આટલી જાગૃતતા જ આત્મામાં આવી જાય તો આપણી સાધના Hariprasadswami મહારાજ કરે, આપણે કશું ના કરવું. અને ચોવીસ કલાકનું ભજન કન્સિડર થાય, ત્રીસ મિનિટનું નહીં. એટલે આપણે આ વચના તરફ નજર રાખીને દોડવું છે. એટલે બહુ લાંબી વાત ના કરતા, ખરેખર પાંચ સૂત્રોમાં ડૂબીએ, મધ્ય અઠ્યાવીસ એકતાલીસ મધ્ય ત્રેસઠ પ્રમાણે ડૂબીએ. સંતોમાંથી સુબોધ સ્વામી, આનંદ સ્વામી, ત્યાગ સ્વામી, સંતોમાંથી જે કંઈ આવે એને ખૂબ વિશ્વાસપૂર્વક લઈને દોડીએ, ત્યાં બુદ્ધિ ના દોડાડીએ. આટલું યાદ રાખજો આ શિબિરનું. ત્યાં સંતના વચનમાં બુદ્ધિ ના દોડાડીએ કોઈ કે આમ નહીં આમ કર્યું હોત તો, અરે ભાઈ તમે રહેવા દો, તમારી બુદ્ધિ ઉમરાની બહાર ચાલે એવી નથી, ખબર નથી તમને, ઘરના ઉમરાની બહાર ચાલે એવી. આ તો ભગવાનની પ્રેરણાથી જીવવાવાળા સાધુઓ છે, પ્રભુની પ્રેરણા પર જીવવાવાળા, સામાન્ય સાધુ નથી આ. એમાંથી જે આવે આજે એ ગાંઠ વાળવી, એના માટે હાથ ઊંચા કરો, કરવાના હોય તો જ, નહીં તો ના કરતા. એ બુદ્ધિ બંધ કરીને એ વાત ઝીલવાની તૈયારી હોય તો જ હાથ ઊંચા કરજો, બાકી આપણે નહીં કરીએ તો કરવાવાળા બીજા આવવાના જ છે. એવી ડંફાસમાં ના રહેતા. સ્વામી મહાસમર્થ છે. અમારે રણછોડજી બેઠા છે ને, એટલે આપણે દાંતીનું મંદિર કર્યું ને, એના વાઈ એના ઘરવાળા ડોશીને સ્વામીજીનો કેટલો બધો મહિમા. તે પછી અમે ખરડો કર્યો, એટલે મને આ લોકો મંદિર હરિમંદિર કરવાનું હતું ને, એટલે આપણે ચિત્રપટ પધરાવીએ. પછી મને કહેવા આવ્યા કે આપણે તો મૂર્તિઓ પધરાવી. મેં કહ્યું ભાઈ એમ ના થાય, સ્વામીજીનો આદેશ હોય અને એમની મરજી હોય એ થાય. આપણે કહ્યું તો કે ભાઈ અમારો સંદેશો, હા મેં કહ્યું એ તમારો સંદેશો પહોંચાડી ચાકર છું સ્વામીજીને. એમણે પ્રશ્ન સ્વામીજીની વાત કરી, એ સ્વામીજી મને કે દાંતી ભંડારથી, મેં કહ્યું હા સ્વામી. તો કે એ ઠાકોરજીને બહુ સાચવશે કે હા, ઠાકોરજીને બહુ લાડ લડાવશે, એમને તું મૂર્તિઓ પધરાય હાલ કે. એટલે પછી મેં જેને કહ્યું ત્યાં ઊભાથી નાચવા મળ્યા. મેં કહ્યું તમે નાચો એનાથી નહીં થાય પાછું, હું તો બહુ સ્પષ્ટ ને.
હા, મૂર્તિઓનો ખર્ચો થશે, કયું સિંહાસન હાથે એનું શું? એટલે કહ્યું એ લોકો કમ આપી, વિશ્વાસ બહુ મને. હજુ ઘણા ઘેર હવે ટોયલેટ થયા નતા ટોયલેટ. આ મનીષને કેવા મને ખબર છે, આવડો આવડો તો ત્યારથી, પણ ભક્તો કેવા પાક્યા. એટલે પછી કહ્યું, પછી એ ઘેર ગયા મિટિંગ પતી એટલે એટલે ઘરવાળીએ પૂછ્યું શું કરીને આવ્યો તું? ત્યાં ભાષા પાછી બહુ મીઠી, તમારે તો અંદર એવી જ વાત થતી હોય એટલે બહુ ચિંતા નહીં. શું કરીને આવ્યો કે તું? તો કે પ્રેમ સ્વામી આવ્યા ને સ્વામીએ મૂર્તિઓની છૂટ આપો, તે શું કર્યું એમાં? તો કે આપણે કહ્યું કે બે જણાથી એક મૂર્તિ આપીશું. સ્વામીજીને તું ઓળખે જ કે? રણછોડજી મારી વાત સાચી હોય તો હાથ ઊંચો કરજો. હા તો હા, એ મહાસમર્થ છે કે ગમે ત્યાંથી મૂર્તિ લાવીને, પણ મારું ને તારું શું કે? પેલી જમીન વેચી દે કે. મેં જ જમીન વેચવા જ ના પાડેલી. મેં કહું આપણે જમીન વેચવી નથી, મંદિર તો મહારાજનો સંકલ્પ છે એટલે થશે. પણ ઘરવાળીએ મોકલ્યા ને એટલે પછી આયા. મારી ભાવના એવી હતી કે જમીન પછી ભવિષ્યમાં વેચે તો સારા પૈસા હોય તો બે દીકરા સેટ થઈ જાય. અમે બે ગોષ્ઠી બી કરેલી. પણ ઘરવાળીએ મોકલે, આવીને આમ મરક મરક હસવા લાગે. પણ કોઈક દાળમાં કારું છે કંઈક. શું થયું? આ ડોશીએ પાછો મોકલ્યો. કેમ? તો કે પેલી જમીન વેચી દે કે. શું કરું? તો કે આપણે વેચી દે. પછી ડોશીમાએ બે છોકરાને બોલાય. છોકરાઓ પણ કેવા મોરદા ઈંડા ચીતરવાના ના હોય. એ કે મમ્મી પપ્પા અમારે કાંઈ આમાંથી જોઈતું નથી, અમને રોટલા સ્વામી આપવાના જ છે, ચિંતા ના કરતા, કે બધું હાલ દો કે વેચીને. ખરેખર તમને નહીં મનાય, જે ધારેલી કિંમત એના કરતાં કોઈ વ્યક્તિ એવો આવ્યો વધારે પૈસા આપી ગયો છો, સાચી વાત. અને પાછા એ વ્યક્તિએ પાછા અગિયાર લાખ રૂપિયા મંદિરમાં આલ્યા. અને રણછોડજી જે આવ્યું એ બધું પડીકુવારી Haridham આવીને આપી ગયા. એટલે દાદા તમે બધા એવા છો, બધા એવા છો, પણ મન બુદ્ધિ છેતરે નહીં ને એટલા માટે આ વાત કરી તમને. એને ના છેતરી ગયા, નહીં તો મારી પાસે આવીને વાત ના કરત કે બૈરું તો કે, પણ એ માનતો કે એમાંય સ્વામીજી બોલે છે. આપણા બધાનો અધિકાર એવો હોય, પણ એ માને કે આ સ્વામીજી બધેથી, મહારાજ બધેથી બોલતા હોય. નાના બાળકમાંથી બી બોલે, ઘરડામાંથી બોલે, જુવાનમાંથી બોલે, ઘરવાળામાંથી બોલે, બધામાંથી બોલે. પેલા મહારાજના પરમહંસો કુવામાં ધુપકા મારતા હતા, તો પેલો બોલ્યો, આ સ્વામિનારાયણના સાધુ નહીં લાગતા કે એ હવે ધુપકા ના ખાય કે. પેલા સંતો સજાગ હતા ને, એ કે હારું આ મહારાજ બોલે છે કે હા. એટલે મહારાજ ગમે તોથી બોલે આપણા તો. એટલે કહેવાની વાત કે આપણે સ્વામીજીના પાંચ સૂત્રોમાં ડૂબીને સમય એવો જોવો છે.
અને ત્યાગ સ્વામીજી હાથ ઊંચા કરાયા છે તો બધાએ કર્યા, સારી વાત છે, બહુ આનંદ થયો. પણ એક છેલ્લી પંક્તિ યોગી બાપા બહુ ગવડાવતા, એ અવસર આવ્યો રણ રમવા તણો, રણ રમવા તણો, અતિ અમૂલ્ય નવ મરે નાણે, સમજવું હોય તો સમજજો. બાપા છે ને સવારમાં મંગલ પ્રવચન કરતા આ પ્રભાતિયું ગવડાવે, સંતો બેઠા હોય ને એટલે મુકુંદ સ્વામી મકાન કહે, મકાન શું આવ્યું કે સમજવું હોય તો સમજજો સાનમાં. એટલે મુકુંદ સ્વામી કે સમજવું હોય તો, નહીં તો શમશાનમાં જઈને સમજજો. યોગી બાપા એવું કહેતા, એટલે સમજજો તમારે જે સમજવું હોય. મહારાજને સ્વામીના ચરણોમાં એટલી પ્રાર્થના કરીએ કે સૌને એવા બળ બુદ્ધિની શક્તિ આપે, સૌને એવો બુદ્ધિયોગ આપે, આત્મા જાગૃત થઈ જાય અને સૌને ખરેખર આજની વાતો સમજાય, મનાય અને જીવવાનું બળ બુદ્ધિની શક્તિ આપે. એ જ પ્રભુ ચરણે, ગુરુ ચરણે અંતરની પ્રાર્થના સાથે સૌને જય સ્વામિનારાયણ.